નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. કાલે ગઈકાલે મેં વસંત પંચમીનો ઉપદેશ એ નામનો વિડીયો બનાવ્યો જ છે, આપે લોકોએ સાંભળ્યો હશે, શીખ્યા પણ હશો. Investigate carefully, decide wisely and follow faithfully. આ ઉપદેશ પણ તમે સમજશો અને સ્વીકારશો તો તમને જીવનમાં ફાયદો થશે. હવે પાછી આપણે ભગવદ્ ગીતાની જે ચર્ચા અધૂરી હતી ત્યાંથી જ આગળ વધીએ છીએ. એ પહેલાંના વિડીયોમાં મામેકમ શરણમ વ્રજના ઉપર આપણે ચર્ચા કરી હતી કે બધી જફા છોડ જીવનની અને એકલા મારા શરણે આવી જા, હું તને સર્વ પાપોમાંથી મુક્ત કરી દઈશ, ચિંતા ના કર. હવે ભગવાને અર્જુનને માધ્યમ બનાવીને આપણને સૌને સંસાર જીવનની સમસ્યાઓ સામે ઝઝૂમતા ઝઝૂમતા પણ આપણે આપણે કલ્યાણ માર્ગે ચાલી શકીએ, પ્રગતિ કરી શકીએ તે માટે ભગવાને ભગવદ્ ગીતા કહી. અર્જુન તો માધ્યમ હતો, આપણને સૌને કહી છે. ભગવાને સાતમા અધ્યાયમાં જ્ઞાન માર્ગ વિશેની ચર્ચા શરૂ કરી હતી અને સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે મારી માયા પકડ માયા શક્તિની પકડમાં રહેલા માણસો આ આત્મજ્ઞાનને સમજી નથી શકતા અથવા તો એ પચાવી નથી શકતા. એમ કહી શકાય કે હું જે આ આત્મજ્ઞાન વિશેની વાતો કરું છું એ એમની એ વાતો એમના ગળે ઉતરતી નથી. અને વાસ્તવિકતા પણ એ જ છે કે ભગવાનની માયા એટલી મજબૂત છે અને એ માયાની અંદર આપણે કરોડો જન્મો લઈ લીધા છે અત્યાર સુધીમાં, એટલે માયાની પકડ વધુને વધુ મજબૂત થતી જ ગઈ છે. આપણે જે કોઈ જન્મમાં આપણે કોઈ મહાપુણ્યકર્મો કર્યા હોય અથવા તો આત્મજ્ઞાનની બાબતમાં જિજ્ઞાસા કરી આત્મજ્ઞાન વિશે થોડું ઘણું પણ જો આપણે જાણતા હોત તો આ જન્મમાં આપણને માયાની પકડ ઓછી, પકડની અસર ઓછી જણાય. પણ અત્યારે તો આપણામાં આપણા ઉપર માયાની પકડ છે જ.
જે માણસને આત્મજ્ઞાનની મહત્તા, મૂલ્ય અને મહત્ત્વ સમજાય છે, જે માણસ જાણે છે કે આત્મજ્ઞાન કેટલું અણમોલ છે, અને આ મેં એક વિડીયો તો બનાવેલો જ છે કે જે આત્મજ્ઞાન એ બધા જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. જે માણસને સંસારમાં રહીને સફળતાઓની સાથે સાથે જે બલિદાન આપવા પડ્યા છે, સમય કહો કે કુટુંબની સાથેનો સંબંધો કહો કે જે કહો, પણ દુઃખો ભોગવ્યા છે, પીડાઓ સહન કરી છે, અને મતલબ કે જેને સફળતા સાથે જોડાયેલા ઇનેવિટેબલ પાર્ટ રૂપે જોડાયેલા જે દુઃખોને પીડાઓ જેણે પીડાનો અહેસાસ થાય છે, જેને સંસારની સફળતાઓ જોઈએ પણ છે પણ જોડે જોડે આ પીડાઓને દુઃખો જોઈતા નથી. એટલે કે જે માણસ સંસારમાં રહીને સંસારની સફળતાઓની સાથે રહી સંસાર બંધનમાંથી મુક્ત થવા ઈચ્છે છે તેમને જ આત્મજ્ઞાન થાય છે, એમને જ આત્મજ્ઞાનના વિષયમાં રસ પડે છે. અને એ રસ પડે છે આત્મજ્ઞાનના વિષયમાં, એનો અર્થ શું થયો કે એમણે આ પહેલાંના જન્મોમાં આત્મજ્ઞાનની બાબતમાં થોડો ઘણો પણ અભ્યાસ કર્યો હતો અને એ અભ્યાસના આધારે એમણે થોડા ઘણા પુણ્ય કર્મો પણ કર્યા હશે, તો જ આત્મજ્ઞાનમાં આગળ વધવાની ઈચ્છા થાય છે. નહીં તો જો તમે આત્મજ્ઞાનમાં રસ નથી પડતો, આત્મજ્ઞાનમાં જિજ્ઞાસા નથી થતી, અને છતાં પણ જો તમે એમ કહો છો કે મેં ભગવદ્ ગીતા વાંચી છે, તો ભલે વાંચી, પણ એ જ્ઞાન નથી, એ શાબ્દિક અને બૌદ્ધિક મેમરી છે, યાદ શક્તિ છે તમારી કે તમે બધા શ્લોકો ગોખી જઈ શકો છો, બધા શ્લોકો બોલી શકો છો, પણ અને કદાચ એનું ભાષાંતર પણ સમજો છો, અનુવાદ પણ કરી શકો છો, એના ઉપર બે ચાર લાઈનો આમ તેમ બોલી પણ શકો છો, એ પણ હું માનું છું. પણ તમે અંદરથી જે આત્માના અવાજ ઉઠવો જોઈએ કે yes, I am happy and I am satisfied, content with what I know, તો તમારે આત્મજ્ઞાનની જિજ્ઞાસા કરવી પડશે. બાકી આત્મજ્ઞાનની જિજ્ઞાસા નથી ને તમે જો આ શબ્દો કરશો તો શાબ્દિક અને બૌદ્ધિક જ્ઞાન થશે.
માયાની પકડમાંથી નીકળવા માટેનો એક અને અંતિમ ઉપાય આત્મજ્ઞાનની પ્રાપ્તિ છે, બીજો કોઈ છે જ નહીં. તો ભગવાન પણ આ જાણે છે. હું કહું છું એટલા માટે ના કહેતા તમે, આ ભગવાન બોલી રહ્યા છે એ જ શબ્દો હું કહી રહ્યો છું તમને. હું ખાલી સરળ શબ્દોમાં તમને કહું છું કે ભગવાન હવે જ્યારે એમણે એમ કહ્યું કે મારા એકલાના શરણે આવી જા, એ પછી એમણે અર્જુનને આદેશ કર્યો છે કે આ લોકોને મારી આ ભગવદ્ ગીતા ના કહેવી. કોને ના કહેવી એ આપણે પોઈન્ટ વાર જોઈએ. એની હું ચર્ચા નહીં કરું કારણ કે સમજાય એવા પોઈન્ટ છે, પણ તમે ખાલી સાંભળો. એક પણ પોઈન્ટ જો એમાંનો તમને લાગુ પડતો હોય તો દૂર કરવાની કોશિશ કરો. અરે ભૌતિક જ્ઞાન તો તમને મળે છે ને જોઈશે એટલું મળી બી જશે. આત્મજ્ઞાનની પ્રાપ્તિ પણ કરો. તમે એકલા શરીર નથી, તમે આત્મા પણ છો, તમે બધું જાણો છો. જેના દ્વારા એ આત્માને જ તમે નથી જાણતા એ કેવું, એ કેવી વિડંબના છે કે આપણને બધું જાણવાની જિજ્ઞાસા છે પણ પોતાનું વાસ્તવિક સ્વરૂપ જાણવાની જિજ્ઞાસા નથી. હું આત્મા છું, હું આ દેહ નથી. દેહ તો મારું વસ્ત્ર છે, એ હું છોડીને જતો રહીશ અને બીજા વસ્ત્રો પહેરી પણ લઈશ. મારા વિશે પણ હું જાણું. છતાં પણ ભગવાને આવો આટલી મોટી ભગવદ્ ગીતા કહી અને છેલ્લે કેટલા લોકોને ફરબીડ કર્યા છે, કેટલા લોકોને નિષેધ કર્યો છે કે આટલા લોકોને ના કહેવી. ભગવાને ચોખ્ખે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે જે માણસને અલૌકિક આત્મજ્ઞાનમાં શ્રદ્ધા નથી, અલૌકિક એટલા માટે કે એ તમને કોઈ ભૌતિક વસ્તુથી પ્રાપ્ત થાય એવું નથી. સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટીઓમાંથી નહીં મળે, પુસ્તકોમાંથી નહીં મળે, એટલે સુધી કે મન બુદ્ધિ પણ ત્યાં નથી પહોંચતા આત્મા સુધી. તો આત્માનું જ્ઞાન તો જે શાસ્ત્રીય પુસ્તકો છે, શાસ્ત્રો છે ઊંચી કક્ષાના, એ અને કોઈ બ્રહ્મનિષ્ઠ ગુરુ જ તમને આપી શકશે, એટલે એ અલૌકિક છે. બીજું, જે માણસનું જીવન જ સંયમિત નથી, આડેધડ જિંદગી જીવનાર માણસ માટે શાસ્ત્રો નથી, કારણ કે એના માટે તો સાંભળવું અને બીજા કાનેથી કાઢી નાખવા જેવું થશે. અને કદાચ આ મારો વિડીયો સાંભળશે તો પણ ક્લિક સેવ એન્ડ ફરગેટ કરી નાખશે, ક્લિક કરશે, લાઇક કરશે અને ભૂલી જશે કે હું શું બોલતો હતો ને એને શું લાગુ પડે છે.
ત્રીજું છે, જે ભગવાનમાં જ નથી માનતો એ આત્મજ્ઞાનમાં તો ક્યાં માનવાનો જ છે. કદાચ ભગવાનની ભક્તિ કરતો હશે કોઈને કોઈ ડરથી કે કોઈને કોઈ યાચના કરવા માટે કે મને આટલું આપી દે, મને આટલું આપી દે, મને સુખ શાંતિ આપ, મને આ નોકરી અપાવી દે, મારું લગ્ન કરાવી દે, મને છે તે આટલા બંગલો અપાવી દે, મને ગાડી અપાવી દે, મારા છોકરાને એડમિશન અપાવી દે, બસ આવી કોઈને કોઈ યાતનાઓ કે ડર કે ભગવાન કંઈક, ભગવાન તો સર્વશક્તિમાન છે, એ ગમે ત્યારે મારી જિંદગીની ઉથલ પાથલ ના કરી નાખે ક્યાંક, એ ડરથી ભગવાનની પૂજા કરશે પણ ભગવાનમાં માનતો નથી. ભગવાનમાં માનનાર માણસ ભગવાનને સાચા હૃદયથી પ્રેમ કરે છે, ભલે પછી બધી વસ્તુનું બલિદાન આપવું પડે. ચોથું, જેનામાં નવું કશું જાણવાની જિજ્ઞાસા જ નથી, એ આજુબાજુના પડોશમાં, શહેરમાં, પેપરોમાં, ન્યૂઝ મીડિયામાં એ બધી જે ગોસિપ ચાલશે, ગપસપ ચાલશે, એ બધું જાણવામાં એને એન્ટરટેનમેન્ટ લાગે છે. પણ કંઈક નવું જ જાણવું છે, કંઈક એવું જાણવું છે કે જે મને કામ આવે. પોલિટિક્સ જાણવાથી મને કોઈ ફાયદો નથી થવાનો. એ લોકો બધા એમની રમતો રમે છે, તમે પોલિટિકલ ક્ષેત્રમાં જ નથી, તમે પોલિટિક્સ વિશે શું જાણશો? ખાલી જે મીડિયા તમારી આગળ પ્રેઝન્ટ કરે એને તમે સાંભળશો, એ ખરું છે કે ખોટું છે એવું સાબિત, એવી સચ્ચાઈની વેરિફિકેશન કરવાના પણ તમારી પાસે કોઈ સોર્સ નથી. શું કરવા એમાં ટાઈમ બગાડો છો? એના કરતાં એટલો ટાઈમ ભગવદ્ ગીતાના બે શ્લોક સાંભળો ને. જે પોતાની માન્યતાઓ છોડવા તૈયાર નથી. અહીંયા આગળ માન્યતાઓ હું કેમ કહું છું કે ઘણા લોકો મહારાજોને અને સાધુઓને એમ કહે છે, તમારે શું બાબા, તમારે તો ઘર બહાર છે નહીં, અમારે ઘર બહાર ફેમિલીનું પૂરું કરવાનું છે, જીવન ચલાવવાનું. અરે કોણ કહે છે કે તમારે જીવન નથી ચલાવવાનું? ભગવાન શ્રી કૃષ્ણે આખી ભગવદ્ ગીતામાં ક્યાંય પણ સંસાર છોડવાની વાત નથી કરી. અર્જુનને નહોતું કહ્યું, અર્જુને એને કલ્યાણ માર્ગ પૂછ્યો ત્યારે કે આ બધું યુદ્ધનું મેદાન છોડી જાય ને તું વનમાં જતો રહે. ઉપરથી એમ કહ્યું હતું કે મારું સ્મરણ કરતો જાય અને યુદ્ધ કર, મા મનુસ્મર યુદ્ધ જ. તમને શું કરવા એ સંસાર છોડવાનું કહે કે તમને એ, અરે બધું કરો, તમારા ફેમિલીનું કરો, કમાઈ કરો, કમાણીમાં નોકરીઓ સારી કરો, પ્રમાણિકતાથી કરો, ડબલ પાર્ટ ટાઈમ જોબ કરો, પૈસા કમાઓ, પણ જોડે જોડે દિવસની ચોવીસ કલાકમાંથી દસ પંદર મિનિટ ફાળવીને આત્મજ્ઞાનની બાબતની જિજ્ઞાસા કરો, કંઈક સાંભળવાની કોશિશ કરો. બે શબ્દો કાને સારા પડશે તો તમારું કલ્યાણ થશે. જે આધ્યાત્મિક જ્ઞાનની બાબતમાં રસ જ નથી ધરાવતો, સાંભળવા પણ તૈયાર નથી. અરે હોતું હશે એ તો ફક્ત પાંચ ઇન્દ્રિયો મન બુદ્ધિથી જે જણાય છે એટલા જગતને સત્ય માનવા તૈયાર છે, પણ આત્મા તો દેખાતો નથી, સંભળાતો નથી. એના માટે તો જે ભૌતિક જીવન છે એ જ પૂરું છે, એનાથી આગળ કશું નથી. એટલે એ ભૌતિક દેહથી આગળ વધવા માગતો જ નથી. આત્મા શું છે અને હું આત્મા છું એવું માનવા બી તૈયાર નથી અને માનશે બી નહીં, કારણ કે એને આત્મા વિશે માનવા જાણતો જ નથી. જે દોષ દ્રષ્ટિથી પીડાય છે, દોષ દ્રષ્ટિ એટલે કે જેને કંઈ ને કંઈ ફરિયાદો જ છે, દરેક સર્વ લોકો પ્રત્યે ફરિયાદ છે, દરેકમાં ફરિયાદ છે, ઇવન આત્મા વિશે બી ફરિયાદ છે. ભગવાનને પણ ફરિયાદો કરતો રહે છે, ભગવાનને પણ ગાળો દેતો રહે છે કે ભગવાને આમ નહોતું કરવું જોઈએ ને ભગવાને આમ કરવું જોઈતું હતું, ભગવાને આ ના કર્યું તો આ કર્યું તો મારું આ ના કર્યું. અરે કેટલાક લોકો તો એવા હોય છે કે મૂર્તિઓ અને પૂજાના પૂજાની જે પાઠો હોય છે એ પણ ફેંકી આવાય છે. એક ભગવાને મારું ભલું ના કર્યું, હવે હું બીજા ભગવાનને પકડીશ, જાણે કરોડો ભગવાન ના હોય એ રીતે. એ દોષ દ્રષ્ટિથી પીડાતા હોય, જેમનામાં પાત્રતા જ નથી. સાવ અંગૂઠા છાપ માણસને તમે શું કહેશો? હા, એ શ્રદ્ધાથી સાંભળશે ને તો કદાચ આગળ વધે, પણ ભગવદ્ ગીતા સમજવાને પાત્રતા હોવી જરૂરી છે. તો તેમને ભગવદ્ ગીતા ના કહેવી. કેમ ના કહેવી? કેમ ના કહેવી? પહેલી વાત એ કે જિજ્ઞાસા જેનામાં નથી, જેણે પ્રશ્ન નથી કર્યો, એને કંઈ પણ તમે કહો તો એ ધ્યાનથી નહીં સાંભળે. કદાચ તમારી આમન્યા રાખશે, તમને વડીલ ગણીને સાંભળશે, પણ એનું ધ્યાન નહીં હોય, કારણ કે એને રસ નથી, એનો પ્રશ્ન નથી. બીજું, એ સાંભળશે તો વિચારવાનો નથી, અને કદાચ વિચારશે તો એ વિચારીને એનો અમલમાં મૂકવાની તૈયારી નથી. અને જો કદાચ અમલમાં મૂકવા તૈયાર થાય તો એનામાં એ અમલમાં મૂકવાની હિંમત નથી. જરૂર પડે તો બધાની સામે જઈને પણ સત્યના માર્ગે ચાલીશ એવું એવું બોલવાની એનામાં હિંમત નથી. તો જે પોતાનો જીવનને આ ભગવદ્ ગીતાના ઉપદેશ પ્રમાણે વળાંક આપવાની હિંમત નથી ધરાવતો એને ભગવદ્ ગીતા કહીને શું ફાયદો? એ પણ ખાલી બૌદ્ધિક અને શાબ્દિક જ્ઞાન થશે. તો મારા ભાઈઓ બહેનો, તમને હું જે કહું છું એ યાદ ના રહે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપું છું, કોમેન્ટ બોક્સમાં અરે વાંચી લેજો, સાંભળવાનો ટાઈમ ના હોય તો વાંચી લો અને યાદ રાખો, ફરી ફરીને વાંચો, ફરી ફરીને સાંભળો.
તો જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો આભાર. સબસ્ક્રાઈબ કરી નથી અને એમનેમ જ આવી ગયા છો ને જો આ આનંદ થયો હોય તમને મારી આ વાતો સાંભળીને, પદ્ધતિ ગમતી હોય તો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો અને સાંભળતા રહો, કારણ કે હું ઘણું બધું કહેવાનો છું. તમારા મિત્ર મંડળ, સ્નેહીજનોને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે લખી મોકલો, હું એનો ઉત્તર આપીશ. તો મારા ભાઈઓ બહેનો, ભગવદ્ ગીતા કોને ના કહેવી એ તો આપણે ચર્ચા કરી, પણ ભગવાનને કયા ભક્તો વધુ પ્રિય છે અને ભગવાનનું પ્રિયમાં પ્રિય કાર્ય શું છે એ વિશેની ચર્ચા હવે આપણે આ પછીના વિડીયોમાં કરીશું. તો એ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.